નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૌદ ફેબ્રુઆરીના દિવસે બજરંગ સેના દ્વારા પુલવામાં જે વીર શહીદો શહીદ થયા હતા એમને કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી. બજરંગ સેના મહેસાણાની અંદર અનેકવાર આવા હિન્દુત્વના દેશના અને ધર્મના અને સેવાના કામ કરતી જ આવે છે. એટલે ગઈકાલે રાત્રે મહેસાણા બીકે રોડ વિવેકાનંદ ચોકમાં બજરંગ સેના દ્વારા કાળા દિવસની ઉજવણી કરીને વીર શહીદોને બે મિનિટ મૌન આપીને કેન્ડલ માર્ચ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે આપના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદી અને મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોરના નેતૃત્વમાં આયોજન કરવામાં આવ્યું અને મહેસાણાના દરેક બજરંગ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સમયમાં મહેસાણા ખાતે આવા દરેક કાર્યમાં સપોર્ટ આપતા રહેશે. અહેવાલ હિતેશ મોદી.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ, શહીદો અમર રહો, શહીદો અમર રહો. આજે મહેસાણા ખાતે બીકે રોડ ઉપર આપણી બજરંગ સેના દ્વારા આપણા જે શહીદો પુલવામાં શહીદો થયા છે એમના નિમિત્તે કેન્ડલ માર્ચનો અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે અને બે મિનિટ મૌન પણ રાખ્યું. તો દરેક મહેસાણાના જેટલા પણ પદાધિકારી કાર્યકર્તા બજરંગ સેનાના આજે હાજરી આપી એમનો હું દિલથી શુભેચ્છા આભાર વ્યક્ત કરું છું. અને આ સંપૂર્ણ આયોજન આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલીના નેતૃત્વમાં થયું છે અને આપણા મહેસાણા જિલ્લાના અધ્યક્ષ એવા લાલભા ઠાકુરના નેતૃત્વમાં થયું છે. તો દરેક ભાઈઓનો હું દિલથી આભાર માનું છું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મોન્ટુભાઈ પણ ઉપસ્થિત રહ્યા, એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. રવિભાઈ માળીનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ, કેતનભાઈનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપણા હિરેનભાઈ સથવારાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જેટલા આપણા કાર્યકર્તા અહીંયા બજરંગ સેના દ્વારા આવ્યા છે અને જોડાયા છે, તો દરેક લોકો આવા કાર્યક્રમમાં આવતા રહો અને આવા કાર્યક્રમ આપણે મહેસાણાની અંદર ખૂબ જ કરવાના છે. અને મહેસાણાની અંદર ફક્ત એક જ નામ બોલાવડાવવાનું છે કે બજરંગ સેના દ્વારા મહેસાણાને નહીં ગુજરાતની અંદર સંપૂર્ણ આપણે કાર્ય મોટા કરીશું. અને આગામી સમયમાં હિન્દુત્વ માટે, ધર્મ માટે અને સેવા માટે જેમ આપણા મોન્ટુભાઈએ વાત કરી એના માટે બી આપણે થોડાક સમયમાં મિટિંગ ગોઠવીશું અને એ કાર્યક્રમ બી આપણે મહેસાણાની આખા ગુજરાતમાં એની ચેનલ ચલાવીશું, કારણ કે એમની વાત એકદમ સત્ય છે કે આપણે.